શિવરાત્રી પર્વ નિમિત્તે નવનાથ મહાદેવમાંથી એક સિદ્ધનાથ મહાદેવ ખાતે અખંડ મહામૃત્યુંજય જાપની આહુતિ અને લઘુરુદ્ર હવનનું આયોજન કરવામાં આવ્યું વડોદરાના નવનાથ કાવડયાત્રા સમિતિ અધ્યક્ષ નીરજ જૈને જણાવ્યું કે હાલ અત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ મેળો ચાલી રહ્યો છે અમે જ્યારે પ્રયાગરાજથી કાશી ગયા ત્યારે કાશીના મંદિરમાં અખંડ મહામૃત્યુંજાપની આહુતિ અપાતી હતી જે જોઈને તેઓ

માટે ખાસ પ્રકારનું એક શેડ બનાવવામાં આવ્યું છે આગામી દિવસોમાં નવનાથ મહાદેવમાં પણ આ પ્રકારનું આયોજન કરવાનો વિચાર કરી રહ્યા છે આ યજ્ઞ શિવરાત્રીના દિવસે સવારે દસ વાગે શરૂ થશે નવનાથ મહાદેવ એ વડોદરાના રક્ષક દેવ છે બે હજાર ચૌદથી નવનાથ મહાદેવ કાવડ સમિતિ દ્વારા નવનાથ મહાદેવની કાવડ યાત્રા કિલોમીટર નીકળવામાં આવે છે અને શિવરાત્રી પર કઈ ને કઈ કાર્યક્રમ અમે કરતા આવ્યા છે આ વર્ષે જયારે વિચાર આવ્યો કે અમે જયારે કાશી ગયા અને સાથે સાથે મહાકુંભમાં દર્શન કર્યા પછી વિચાર આવ્યો કે ભાઈ કાશીમાં જો અખંડ ધોરણો હોય તો વડોદરામાં કેમ કારણ કે વડોદરા કાશી પછી સૌથી વધારે દેવાલયો શિવાલયો વડોદરા શહેરમાં છે એટલે વડોદરા આમ જોવા જઈએ તો વિશ્વમિત્ર ઋષિના વખતથી છોટી કાશી તરીકે ઓળખાય એટલે વડોદરામાં પણ આ થવું જોઈએ એટલે વિચાર કરીને અમે શિવ યજન શિવ ના અનુસંધાનમાં એક યજ્ઞકુંડ શિવ જ્યોત અખંડ મહામૃત્યુંજના જાપથી પ્રગટાવાનું નક્કી કર્યું અને વિચાર કર્યો અને પછી સિદ્ધનાથને શરૂઆત કરવાનું કારણ કે સિદ્ધનાથ મહાદેવ એ છે કે દરેક આત્માને જીવને શિવ તરફ જોવું હોય તો પહેલા પોતાની આત્માને જીવનને સિદ્ધ કરવું પડે એટલે સિદ્ધનાથ મહાદેવ એટલે અમે શરૂઆત સિદ્ધાર્મ મહાદેવથી કરી રહ્યા છે અને દરેક લોકોને અમારી વિનંતી છે કે રોજ અહીંયા ગમે ત્યારે ચોવીસ કલાકમાં કોઈપણ વ્યક્તિ ગમે ત્યારે આવીને પોતે જાતે બેસીને ઘરેથી લઈને આવે અથવા તો અહીંયા સમિતોની વ્યવસ્થા અહીંયા હોમા હવન સામગ્રીની વ્યવસ્થા રાખીશું દરેક જણ અહીંને પોતે અહીંયા આહુતિ આપી શકે માત્ર ને માત્ર મહામૃત્યુંજયના જ જાબેમાં હોમવાના અને એ જ સંકલ્પ સાથે શિવ જ્યોત શિવ યજન અને આ ધોળો અમે પ્રતિષ્ઠિત કરીશું તો એમાં બધા જ લોકો મહામૃત્યુંજના ચાપ અહીંયા હોમી શકશે જેનાથી દરેક વ્યક્તિના વડોદરા શહેર ગુજરાતના લોકો અને ભારતના તમામ લોકોના જીવનમાંથી આધી વ્યાધિ બીમારીઓ દૂર થાય આવા ભાવ સાથે આ શિવ કુંડ શિવ જ્યોતિઓ પ્રગટીકરણ કરવાના છે મહાશિવરાત્રી અને મહાશિવરાત્રી એવું પર્વ છે કે જે દિવસે દેવાધી દેવ મહાદેવ અને પાર્વતી માતાનું લગ્ન થયું હતું તો આપણે એક લગ્નના ઉજવણી ભાગ જ છે તો બધાને જ મારી વિનંતી છે વડોદરા શહેર નવનાથની નગરી છે શિવની નગરી છે મારી બધાને જ વિનંતી છે કે આવો આપણે સૌ સાથે મળી આ શિવ એજન્ટ શિવ જ્યોતના પ્રગટીકરણ રહીએ અને આપણી પણ એક આહુતિ મહામૃત્યુંજયની આપણે એમાં આપીએ આહુતિની શરૂઆત કયા સમયે થશે ને કોણ ઉત્પન્ન થશે આ આહુતિની શરૂઆત અમે અમે જે નક્કી કર્યું છે મુજબ આ જે યજ્ઞશાળા જે બની એ યજ્ઞશાળામાં જેમણે આખો શેડ બનાવવાનો જે ખર્ચો પોતાની ગ્રાન્ટમાંથી આપ્યો છે એવા અખોટા અમારા વિસ્તારના અખોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈની ગ્રાન્ટ આખો યજ્ઞશાળા બની છે શેડ બન્યો છે સાથે સાથે સામેના ભાગે બાળુભાઈ શુક્લ રહે છે એમનું જૂનું ઘર છે એટલે બાળુભાઈ શુક્લ વડોદરા વડોદરા શહેરના જે રાવપુરાના ધારાસભ્ય છે ગુજરાત સરકારમાં દંડક છે વડોદરા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ અને સાથે મનસુખભાઈ પટેલ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એના વડોદરા વિભાગના કાર્યવાહી છે આમના હસ્તે પહેલી આવતી સાથે સાથે વડોદરાના અને જનસંઘ વખત જનસંઘના કાર્યકર્તા એવા સ્વર્ગસ્થ મકરંદભાઈ દેસાઈ જે ચૈતન્યભાઈ દેસાઈના પિતાજી થાય એમના પત્ની એટલે કે નીલાબેનના હસ્તે ચૈતન્યભાઈની માતા એમને પણ એમના હાથે પણ આહુતિ અમે આપીને શરૂઆત કરીશું યજ્ઞની અને આખા યજ્ઞ જે આચાર્ય છે એ સત્યમભાઈ જોશી જે કાવડયાત્રાને લઈને કાયમ અમારી સાથે છે લઘુરૂદ્ર ને બધામાં અને વિજયભાઈ પંડ્યા અહીંના જ મહારાજ છે સાથે સાથે એ જ દિવસે સિદ્ધનાથ પર સાડા દસ વાગે જ લઘુરુદ્ર પણ અમે કરવાના છે